આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય અને bharuch loksabha સીટના ઉમેદવાર chaitar vasava હાલના દિવસોમાં તેઓ ભરૂચ જિલ્લામાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને નર્મદા જિલ્લામાં તેમની પ્રવેશ બંધી હોવાથી તેઓ પ્રચાર કરવા માટે પહોંચી શકી રહ્યા નથી. આને લઈને આ તકનો ફાયદો ઉઠાવતા ભારતીય જનતા પાર્ટીના જે લોકસભાના ભરૂચ સીટના ઉમેદવાર છે mansukh vasava, તેમના દ્વારા હાલ dediyapada જે ચૈતર વસાવાનું ગઢ માનવામાં આવે છે ત્યાં ઓપરેશન લોટસ પણ ચલાવવામાં આવી રહ્યું છે અને એક બાદ એક કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીમાં પણ સમાવવામાં આવી રહ્યા છે, જેના કારણે આમ આદમી પાર્ટીમાં પણ દોડધામ મચી છે. આને લઈને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને સમર્થકો દ્વારા chaitar vasava જે ફિઝિકલી નથી પહોંચી શકતા તેના કારણે લોકો સુધી કેવી રીતે પહોંચાડવા તે માટે તેમણે તેમનો એક સ્ટેચ્યુ બનાવ્યું છે અને લોકો સુધી પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો છે. એટલે કે એક નવો પ્રયોગ છે તે આમ આદમી પાર્ટી તેમજ જે ચૈતર વસાવાના સમર્થકો છે તેમના દ્વારા હાથ ધરવામાં આવે છે. શું આ પ્રયોગ છે ને કેવી રીતે તેઓ ઓપરેશન લોટસને અટકાવશે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bharuch loksabha ચૂંટણીનું રાજકારણ જ્યારે ગુજરાતમાં ચૂંટણીની જાહેરાત નથી થઈ હતી તે પહેલાંથી જ ગરમાયેલું જોવા મળ્યું હતું. જેવી રીતે અરવિંદ કેજરીવાલે bharuch loksabha સીટના ઉમેદવાર ચૈતર વસાવાને જાહેર કર્યા હતા ત્યારથી જ ભરૂચનું રાજકારણ જબરજસ્ત ગરમાયેલું જોવા મળ્યું હતું. આને જ લઈને હવે mansukh vasava જે ભારતીય જનતા પાર્ટીના વર્તમાન સાંસદ છે અને સાતમી વખત ભારતીય જનતા પાર્ટીએ તેમને bharuch loksabha સીટ પરથી ટિકિટ આપી છે અને તેમની સામે આવી યુવા ધારાસભ્ય આમ આદમી પાર્ટીના chaitar vasava છે અને બંને વચ્ચે કાંટાની ટક્કર માનવામાં આવી રહી છે. અને આ દિવસોમાં ખાસ ફોકસ મનસુખ વસાવાનો ચૈતર વસાવાના ગઢ dediyapada માં છે. તેઓ dediyapada માં ઓપરેશન લોટસ અંતર્ગત જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હોય તેમને તોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડવાનું કામ કરી રહ્યા છે અને બીજી તરફ chaitar vasava છે તેમને ભરૂચમાં અત્યારે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, પરંતુ નર્મદા જિલ્લામાં તેમને પ્રવેશ બંધી છે. નર્મદા જિલ્લામાં માત્ર એક જ સીટ છે, dediyapada સીટ, અને તે સીટ પરના chaitar vasava ધારાસભ્ય પણ છે. પરંતુ આને જ લઈને હવે જે ચૈતર વસાવાના સમર્થકો છે, કાર્યકરો છે, તેમણે પ્રચાર પ્રસારની એક નવી રણનીતિ તૈયાર કરી છે, જેમાં ચૈતર વસાવાના સ્ટેચ્યુ સાથે તેઓ પ્રચાર કરતા નજરે પડી રહ્યા છે. હવે ચૈતર વસાવાને ફિઝિકલી તો ત્યાં નથી લાવી શકતા, તેના કારણે લોકો સુધી કેવી રીતે પહોંચી શકાય, લોકોનો વિશ્વાસ કેવી રીતે પ્રસ્થાપિત કરી શકાય તેના માટે તેમના દ્વારા સ્ટેચ્યુ દ્વારા ચૈતર વસાવાની જે પ્રચાર પ્રસારની કામગીરી છે તે કરવામાં આવી રહી છે, જેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. હાલ ઠેર ઠેર ishudan gadhvi હોય કે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેઓ દ્વારા ભરૂચ તેમજ નર્મદા જિલ્લાના જુદા જુદા તાલુકાઓમાં પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ mansukh vasava પણ હાલ ચૂંટણીના મેદાને જોવા મળી રહ્યા છે, તેઓ પણ પ્રચાર પ્રસારમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે, જેના કારણે હવે જોવું રહ્યું કે આ કાંટાની ટક્કર જે રીતે જોવા મળી રહી છે અત્યારથી પ્રચાર પ્રસાર, નિવેદન, પ્રહાર વળતા પ્રહારનો જે માહોલ ભરૂચ સીટ પર ગરમાયો છે તેના કારણે આ વખતે ભરૂચ સીટની ચૂંટણી ખૂબ જ રસપ્રદ રહેવાની છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.